ધોલેરા પીપળી માર્ગ પર બાઇક અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા પિતા પુત્રીના મોત નીપજ્યા. BHAVNAGAR જિલ્લાના બુદેલ ગામના વતની પ્રવીણભાઈ અમરસિંહભાઈ ચૌહાણ તેમના પત્ની અને બે બાળકો સાથે બાઇક લઈને ધોલેરાના વાલિંડા ગામે માતાજીના દર્શન અને નિવેદ માટે ગયા હતા અને ત્યાંથી BHAVNAGAR પરત ફરતા ત્યારે ધોલેરા પીપળી હાઈવે પર બાઇક અને કાર વચ્ચે અકસ્માત થતાં પ્રવીણભાઈ ચૌહાણ, તેમના પત્ની અને બંને બાળકોને ઈજા પહોંચતા તેમને સારવાર અર્થે ભાવનગરની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં રાત્રિના સમયે પ્રથમ પ્રવીણભાઈ ચૌહાણ અને ત્યારબાદ વહેલી સવારે તેમની 10 વર્ષની દીકરી અવનીબેન ચૌહાણનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ થતાં ધોલેરા પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. અકસ્માતમાં પિતા પુત્રીના મોતના પગલે પરિવારમાં શોકની લાગણી પ્રસરી હતી.